મીટરને લઈને સરકાર દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો. સરકાર દ્વારા જણાવાયું હતું કે અત્યાર સુધીમાં 50,000 મીટર રાજ્યમાં લગાવાયા છે, તેમાં તમામ ખાતરી કર્યા બાદ આ મીટર લગાવાયા છે. વધુ જણાવતા સરકાર દ્વારા હવેથી સરકારી કર્મચારીઓમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયું છે. સ્માર્ટ મીટરથી ઘરે કે ઓફિસમાં રહીને મીટર કેટલું છે તે પણ જાણી શકાય છે, એમ એમડી ગુજરાત ઉર્જા વિકાસ નિગમના જયપ્રકાશ શિવહરે જણાવ્યું.
સ્માર્ટ મીટર આખા રાજ્યમાં તમામ ચારે ચાર ડિસ્કોમમાં જ્યારે શરૂ કરવામાં આવ્યા ત્યારે સૌથી પહેલાં મીટર અમારી જે જીબીની કોલોની છે, અમારી જ્યાં પણ થર્મલ પાવર સ્ટેશન હોય એવી જગ્યા લગાડીને અમે ટેસ્ટિંગ કર્યું અને આમાં બરોબર જણાયું. ત્યાર પછી અમે જે સોસાયટીઝમાં લગાડવાના હતા લોકોને ત્યાં તમામ માહિતી આપીને આ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું. સ્માર્ટ મીટર જે રીતે નામ સજેસ્ટ કરે છે, વધારે સારો મીટર છે, આની એક્યુરેસી વધારે છે, આમાં વધારે ફંક્શનેલિટી છે. ભવિષ્યમાં જ્યારે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ડે ટાઈમ પાવરમાં જ્યારે આપણને સોલર પાવર સસ્તું મળતું હોય ત્યારે આપણે એવા કન્ઝ્યુમર્સને આપણે કંઈ સસ્તું પાવર આપી શકીએ, ડિસ્કાઉન્ટ આપી શકીએ. આ બધા ફીચર્સ આમાં અવેલેબલ છે, એટલે લોકો એમના વીજ વપરાશની રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન જોઈ શકે, મોબાઈલથી જોઈ શકે, ઘરે બેસા રિચાર્જ કરી શકે અથવા તો ઓફિસમાં હોય, ગમે ત્યાં ફરતા હોય ત્યારે પણ ખરેખર એનું કેટલું વપરાશ છે આ બધું જોઈ શકે. જ્યારે આપણી ટેકનોલોજીમાં સતત સુધારા થતા હોય તો આપણે એડવાન્સ સિસ્ટમ તરફ જઈએ છીએ. આ રીતનું મીટર છે, આમાં કોઈ ખામી નથી. અમે બધી કાળજી રાખી છે, ચકાસણી કરી છે અને 100% ખાતરી કર્યા પછી જ અમે આગળ વધ્યા છીએ.
તો હાલ તો ગુજરાતમાં સ્માર્ટ મીટરને